લોકસભાની ચૂંટણીમાં રાજકોટ બેઠક પર દિવસે ને દિવસે વાતાવરણ ગરમાઈ રહ્યું છે. રાજપૂત સમાજ પરની ટિપ્પણીને લઈને ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાનો જ્યાં એક બાજુ દેશવ્યાપી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસ નેતા paresh dhanani હવે પરશોત્તમ રૂપાલા સામે લડશે તે નક્કી થઈ ગયું છે. ત્યારે ધાનાણીની કવિતા સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupala કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, જ્યારે paresh dhanani લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે. રાજકોટ બેઠક પર ચાલીસ ટકા વસ્તી ધરાવતી પાટીદાર બેઠક પર લેઉવા વર્સેસ કડવા પાટીદાર વચ્ચેનો જંગ જામશે. રાજકોટ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર તરીકે નામ જાહેર થતા જ પરેશ ધાનાણીએ રૂપાલા અને ભાજપ પર કવિતારૂપી પ્રહારો શરૂ કરી દીધા છે. પરેશ ધાનાણીએ ટ્વીટને રૂપાલાને મર્યાદા ચૂકેલા પરશોત્તમ રૂપાલાને પોતાની અંતરાત્માની અવાજ સાંભળીને પીછેહટ કરવા માટે મહેણું પણ માર્યું છે. પરેશ ધાનાણીએ રાજકોટની જનતા પાસેથી કોંગ્રેસ પાસે જીતનો દીપ પ્રગટાવવા માટે પણ અપીલ કરી છે. રાજકોટ બેઠક પર કોંગ્રેસ ભાજપને હરાવીને નારી સ્વાભિમાનને ઠેસ પહોંચાડનાર પાર્ટીને સ્વાદ ચખાડશે. ત્યારે એકવાર ધાનાણીના ટ્વીટ પર પણ નજર કરી લઈએ. રાજકોટનું રણ મેદાન, એક તરફ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ અને બીજી તરફ મર્યાદા ચૂકેલા શ્રી પરશોત્તમ. રામ રાજ્યની મર્યાદાઓનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરનારા અહંકારી નેતાઓએ હજુ હેઠા નથી મૂક્યા હથિયાર. તેથી નવીન મહાભારતના રણ મેદાનમાં હું ગીતા જ્ઞાનની ફરજ નિભાવવા જ આવ્યો છું. રાજપૂત સમાજ પરની ટિપ્પણીને લઈને ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા વિરોધ સતત હોવા છતાં પણ ભાજપ ટિકિટ રદ કરવા માટે નિર્ણય પર અડગ રહેશે. હવે રાજકોટની બેઠક પર ક્ષત્રિયોના વિવાદ વચ્ચે પરશોત્તમ ધાનાણીને રાજપૂત સમાજના તમામ મત મળશે. ત્યારે વર્ષ બે હજાર બેમાં વિધાનસભાની ચૂંટણીમાં પરેશ ધાનાણીએ રૂપાલાને હરાવી ચૂક્યા છે. તો શું આ વખતે પણ ધાનાણી ફરીથી એકવાર રૂપાલાને ઘરે ભેગા કરી શકે છે? તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.